એવા બિચારા છોકરાનું મારે મન મારવાનું. આજે એક માં થઈને હું નથી કરી શકતી. મને બહુ અફસોસ થાય છે કે મારા દીકરાને હું નથી સારી રીતે રાખી શકતી.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે ખાસ એવા બેન પાસે આવ્યા છે, ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. બેન અને એમનો એક નાનો દીકરો છે. ઘણી બધી તકલીફો સાથે બેન પોતાનું ઘર ચલાવી રહ્યા છે. એક નાની એવી ફેક્ટરીમાં કામ કરે છે અને 5-6 હજારનું કામ થાય છે અને મા દીકરો એકલતા સાથે રહે છે. ઘણી બધી તકલીફો પડે છે જીવનમાં, પણ કહેવાય ને એકલી સ્ત્રી કેટલે સુધી કરી શકે એમ. દીકરાની ફી ભરવી, ઘર સંભાળવું, ઘરનું ભાડું ભરવું, એટલે ખૂબ તકલીફ પડી જતી હોય છે. તો બેન સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે ને આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
મારું નામ રેશમાબેન છે સિંધી.
રેશમાબેન સિંધી. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
હું અને મારો દીકરો રહું છું ભાઈ. મારે અત્યારે બહુ ખરાબ કન્ડિશન છે. ઘર કર્યું છે, ઘરવાળો છોડીને જતો રહ્યો છે. કંઈ કામ ધંધા નથી મારે એટલા, કંઈ આવક નથી એટલી સારી. મારા છોકરાને કાંઈ લઈ દેવું, ભણાવવું, ગણવું, એની નાની મોટી હું હવે જે કાંઈ ચીજ વસ્તુ જોતું એ હું પૂરું નથી પાડી શકતી અને કોઈનો મને સાથ સહકાર સહારો નથી. ઘરમાં હવે એકલી છું. છોકરાને એકલો મૂકીને મારે જવું પડે છે. એ માંદો હોય, કોની સાથે શું થાય શું નહીં, એ બધું બહુ જવાબદારી છે મારા માથે અને છોકરાનું એ ટેન્શન લઈ લઈને મારે રાખવું પડે છે.
સાચી વાત છે. એને હું સમજી શકું ઓલા કેમ કે એકલી સ્ત્રી તો બેન કેટલે સુધી દોડી શકે એમ. એક માં આવી રીતે દીકરાને એકલો મૂકીને કામે જાય એટલે દુઃખ લાગે.
બસ એનું ભવિષ્ય માટે હું સારું વિચારું છું કે એ મારી જેવી કન્ડિશન છે એવી એની નહીં થાય. એ જીવનમાં આગળ વધે, ભણે ગણે તો એનું ભવિષ્ય કાંઈ સુધરે. હવે એ અત્યારે નાનો છે એટલે એને તમારે કાંઈ કહેવાય નહીં. કોને મનની વાત કરવી ભાઈ? હા, એકલી થઈ ગઈ છું, કાંઈ કોઈને કહી શકાતું નથી, કોઈ સમજી શકે એવું એ નથી.
નહીં નહીં બેન, હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે આવી એકલતા સાથે દુઃખમાં કોઈ સાથ નથી આપતું એમ. આપશે.
અત્યારે સમાજ એવો થઈ ગયો છે કે લેડીઝને એકલા રહેવું અને એકલી લેડીઝ રહી એના પર ચાર આંગળી ઉઠાવવા વાળા હોય છે. એક આંગળી સાચી તો ચાર આંગળી.
સાચી વાત છે.
હા, એવું છે.
બધા લોકોને પહોંચી નથી વળાતું બેન.
હવે કેટલાને મારે જવાબ દેવો કે મારી કઈ રીતે પરિસ્થિતિ છે, હું કઈ રીતે જીવું છું. મોડું હસતું રાખવું પડે છે અને બે આંસુ આવે તો ચૂપચાપ રડીને દિવસ કાઢી લેવા પડે છે. સાચી હકીકત, સાચું દુઃખ કોઈને કહેવાતું નથી. બે ત્રણ વાર ઘર થઈ ગયા પણ ભાઈ કશે કાંઈ સુખ નથી મળ્યું એમ. બધાને સમજીને સારી રીતે રહેવાની મેં બહુ કોશિશ કરી પણ મને સમજે એવું કોઈ કાંઈ મળ્યું નથી. એટલે પછી હવે હા, હવે એ બધાને સમજવું એના કરતાં એમ વિચાર્યું કે છોકરા ભેગી જિંદગી કાઢી લેવી.
સાચી વાત છે. ઓલા કેમ કે એક સ્ત્રીને નથી સમજી શકતું કોઈ એમ.
નાનો છે એટલે એનું ધ્યાન રાખવું. પછી તે તો ભગવાન જે રસ્તો બતાવે એ સાચો એમ.
ખરું. હું સમજી શકું બેન. તો પછી શું શું તકલીફો પડે છે બેન અત્યારે?
તકલીફમાં જમવા કરવા, ખાવા પીવાની, આ છોકરાને ભણાવવાની, છોકરાના ખર્ચા, ફી, એ બધી તકલીફો ઘણી છે ભાઈ. લાઇટ બિલ ભરવું, ભાડું ભરવું, ઘરમાં શું છે શું નથી બધી ચિંતા હોય ને છોકરો કાંઈ માંગે એ લઈ નથી દઈ શકતી. કઈ રીતે લઈ દઈ શકું? એને કેટલી વાર સમજાવું છું કે બેટા, તું થોડો ટાઈમ શાંતિ રાખ, હું તને પછી લઈ દેવા. કેટલી વાર બિચારા છોકરાનું મારે મન મારવાનું.
ખરું.
આજે એક માં થઈને હું નથી કરી શકતી. મને બહુ અફસોસ થાય છે કે મારા દીકરાને હું નથી સારી રીતે રાખી શકતી.
નહીં નહીં, હું સમજી શકું બેન. દુઃખ લાગે એમ કે ભાઈ આપણે જ્યારે ઓલા કેમ કે એક મા તરીકે એક દીકરાની જરૂરિયાત પૂરી ન કરી શકીએ એટલે. તો પછી તમે શું કામ કરો બેન?
હું પાણીની ફેક્ટરીમાં કામ કરું છું. ત્યાં મને એમ તો મારે 7,000 પગાર છે, પણ આ બધી દોડધામ હોય, એકલી એકલા હાથે બધે જ જવા આવવાનું હોય. રજા પડે તો રજા કપાઈ જાય, માંડ 5-6 હજાર પગાર હાથમાં આવે. એમાં મારે કાંઈ પૂરું થતું નથી ભાઈ.
સાચી વાત છે. તો પછી તમે જે બેન આ રહ્યો છો એ તમારું પોતાનું ઘર છે ભાડું?
ના, મારે ભાડાનું ઘર છે ભાઈ.
કેટલું ભાડું છે બેન?
મારે મેન્ટેનન્સ સાથે 3,500 ભાડું છે. બાકી છે, કારણ કે આટલા પગાર, ઓછા પગારમાં ભાડું એ નથી દેવાતું, માથે કરજા છે. તો કોક વાર માંગે કોઈ તો એને વચ્ચે વચ્ચે ભાડું બાકી રાખીને એ કરજા પૂરા કરું, તો આ બાજુ ભાડાનો કરજો ભાઈ મારે પૂરો થઈ જાય છે, વધે છે બધો, એવું બધું છે.
સાચી વાત છે. ઓલા કે 5-6 હજારમાં તો કેટલા લોકોના?
હું કરું કાંઈ ખબર નથી પડતી. રાત દિવસ ઊંઘ નથી આવતી, ટેન્શન થાય છે કે આ છોકરાને મારે કઈ રીતે મોટો કરવો, એનું ભવિષ્ય શું.
નહીં નહીં, સાચી વાત છે.
હા, માંદગીના ખર્ચા આવે છે, દવાખાને કંઈ નહીં, આ કોક કંઈક સરકારીમાંથી દવા લાવી અને રાત દિવસ જી મળે એ ખાઈ પીને દિવસ કાઢીએ છીએ એમ.
તો કોઈ પણમાં નહીં, હું સમજી શકું બેન. એટલે મેન તો ખાવા પીવાની તકલીફ પડે.
હા, ખાવા પીવાની, ફીની ને એવી છોકરાને ભણતરની.
તો પછી છોકરાની સ્કૂલ ફી કેટલી છે બેન?
ત્યાં એને ફી મહિને હું 1000 રૂપિયા નક્કી કર્યા છે કે દર મહિને દેવામાંથી સાથે એકદમ ફી ન ભરાય, એટલે કોક વાર ભાડામાંથી બાકી રાખીને ત્યાં ફી જમા કરાવું છું, કારણ કે ન ભણાવું તો છોકરાનું ભણવાનું બગડે, એટલે ફી તો આપવી જ પડે
સાચી વાત છે. અને એક સાથે તો આપી નથી શકતા કોઈ.
એમ. ના, એક સાથે નથી અપાતી ભાઈ. એ 2-3 મહિને વચ્ચે વચ્ચે એક એક કરીને પછી કોઈ પાસે પાછા ઉછીના પાછીના કરું. કાંઈક ઘરનું વસ્તુ હોય એ લાગે કે હવે નથી રાખવું, એ વેચી દઉં અને એવી રીતે કરીને થોડું ઘણું જે સહાય થાય એ રીતના સગવડ કરીને ફી ભરું છું. ભાઈ મદદ કરતા હતા, હવે એ બધું પતી ગયું છે. રાશન પાણી કાંઈ છે નથી ઘરમાં.
નહીં નહીં,
એટલે બહુ હવે તકલીફ છે ભાઈ, કાંઈ કોઈને કહી નથી શકતી શું છે શું નહીં. ટેન્શન કાયમ રહે છે છોકરાની કે એને કેમ એકલો રાખવું, એને કોઈ જોવાવાળું નથી. એક માને જીવને કેટલી ઉપાધિ છે.
સાચી વાત છે. ને બેન, સમજી શકું, કેમ કે કોઈ પણ માં હોય એવી રીતે એકલાના દીકરા મૂકીને જાય એટલે એનો જીવ ઘરે જ હોય એમ.
જો ભાઈ, હવે આ થોડું થોડું અનાજ કરિયાણું પડ્યું છે. એક જણે થોડી હેલ્પ કરી હતી પૈસાની, તો આ થોડું ઘણું લાવી છું અને આ આવી રીતે દિવસ કાઢું છું. આ થોડા દિવસ ચાલે એમ જ છે, 2-5 દીમાં હમણાં પતી જશે. પછી ભાઈ મારે શું કરવું, છોકરાને કેમ ખવડાવું, કેમ કરવું, એમ વિચાર આવે છે. આ એ 2-4 દીમાં પતી જાય એમ છે. આ જો, હા, ના ભાઈ, શાકભાજી એ નથી લાવી શકતી.
એટલે એટલું જ છે, બીજું કાંઈ છે જ નહીં અનાજ.
ખાલી ઘરમાં શાકમાં હું કાંદા બટેકા જ લાવું છું, ટામેટું લાવું છું, બીજું કાંઈ નથી.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે એક મા તરીકે કે દીકરાને.
શું કરું, ભણવાનો ગણવાનો ખર્ચો, ખાવાનું કરું તો ભણતર જ હોય છે. કાંઈક સમજ નથી પડતી ભાઈ, કાંઈ સારું ભણવાનું બધું જ ભાઈ, અહીંયા પાણી બાણી બધું વેચાતું લાવીને ખાવું પીવું પડે છે. એવું છે, મારે તકલીફ તો બહુ આવી ગઈ છે ભાઈ. છોકરાને એકલું રાખી રાખીને કામે ધંધે જવું, જીવ અહીંયા ને અહીંયા, એ છોકરાને શું કરશે, કેમ કરશે, બહુ ટેન્શન છે ભાઈ. છોકરાને સાચવવો, રાખવો અને કામ ધંધા કરવા આખો દી ટેન્શનમાં જાય છે. એ ટેન્શનમાં રાતે ખાવું એ નથી ભાવતું, પણ શું કરું, કામ ધંધા માટે ખાવાનું જે મળે એ ખાઈને દિવસ કાઢીએ છીએ. તે આટલું બનાવીને ગઈ છું, એ આવીને અહીંયા રાખી દઉં, એકલો આવીને જાતે લઈને ખાઈ પી લે છે ને ચોપડા બપડાનું ને એ બધું આવીને જાતે જે કરતો એ કરી લે છે.
તમે આખો દી કામે વયા જાઓ,
હું આખો દી કામે જાતી રહું. હું સાંજે આવું 7 વાગે, તો એ મારા છોકરાને આવીને જમવા કરવાનું બનાવીને દઉં તો એ ખાય અને આખો દી આમ તેમ રખડીને રમીને દિવસ પૂરો કરે. કોક વાર મારી પાસે આવે એટલે બહુ ચિંતા ટેન્શન થાય કે રસ્તામાં એ એકલો અધીરો આવે, કંઈક
વાહન વાહન.
વાહનમાં કંઈ એને તકલીફ થઈ જાય, આવતા જતા પડી જાય, શું છે, એટલે બહુ અમે તકલીફમાં છે ભાઈ. આ ખીચડી કેટલા દી ખાય ભાઈ? આપણે મોટા સમજી શકીએ કે આપણી પરિસ્થિતિ નથી તો આપણે ખાઈ લઈએ, પણ આ બાળકને કેમ સમજાવો, એને કાંઈ સારું બનાવીને ખવડાવી નથી શકતી.
સાહેબ, એને હું સમજી શકું બેન હવે.
એટલે હું સમજી શકું છું કે મારા છોકરાને કઈ રીતે રાખવો. 5-6 હજાર પગાર આવે છે, એમાં મારે કેમ ઘર ચલાવવું, કાંઈ ખબર નથી પડતી ભાઈ.
તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા.
કેવું લાગ્યું બેન?
હા ભાઈ, સારું. તમારી મહેરબાની, ધન્યવાદ ભાઈ. તમારે આટલી મહેરબાની કરી, અમારા લાચારીમાં તમે કામ આવ્યા, અમારે ભગવાન બન્યા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન, અને અમારથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન.
તમારા મહેરબાની. હા.
અને બેન, આજની આ ખાસ મદદ છે ઉપહાર ગ્રુપ સુરતથી, એમના તરફથી આ મદદ છે બેન, તો શું કહેશો એમના વિશે?
હા માં. હા. હા, બસ એમની બહુ ધન્યવાદ, મહેરબાની. ભગવાન મારા જેવી હરેક બાયુને ને બધા લાચાર હોય એને સર્વને મદદ કરો. ભગવાન તમારું ભલું કરે અને કરતા રહો.
નહીં નહીં,
અને મારે કંઈક આશીર્વાદ હોય તો તમારે આગળ સારું થાય. ભગવાન તમારા બાળ બચ્ચાઓને સુખી રાખે.
નહીં નહીં, 100% 100% બેન. અને thank you so much ઉપહાર ગ્રુપને કે આજે તમે આવા પરિવાર માટે, વિધવા બહેનો માટે અથવા તો જે ઓલા કે ને એમ કે નિરાધાર હોય, જેનું આગળ પાછળ કોઈ ન હોય, એવા લોકો માટે તમે ખાસ જે સપોર્ટ મોકલો છે 10 ફેમિલી માટે.
હા હા.
તો આપણે ઓલરેડી એક ફેમિલીને તો આગળ મદદ કરેલી છે અને આ બીજા છે તો એમને પણ આજે તમારા સપોર્ટથી મદદ કરી છે.
હા.
તો thank you so much ભાઈ કે આજે તમે આવા 10 ફેમિલી માટે મદદ મોકલી છે.
હા. હા.
ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અને બસ તમારું ગ્રુપ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો હોય એને હર હંમેશ મદદ કરતા રહે.
મદદ કરતા રહે. હા. હા.
તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.